પાટણથી ઓગડનાથ મહારાજ સિદ્ધપુરમાં આવે છે. સિદ્ધપુરમાં ભગવાન શિવના મંદિરની સ્થાપના કરી અને એ મંદિર ઓગડેશ્વર મહાદેવના નામથી પ્રસિદ્ધ હતું. પણ ઓગડેશ્વર શબ્દનો અપભ્રંશ થવાથી અત્યારે અરવડેશ્વર મહાદેવ તરીકે એ સિદ્ધપુરમાં એ મહાદેવની પૂજા કરવામાં આવે છે. એમાં એકવાર ઘટના એવી બને છે સાહેબ, રાત્રિનો પ્રહર છે, ધીરે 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 જેને કહેવાય કે રાત્રિ જામી છે, નવલખ તારા ઝળુંબી રહ્યા છે, જીવ માતર જેને કહેવાય કે નીંદરના ખોળામાં ઘેરાણા છે, ત્રમ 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 તમરાનો અવાજ આવી રહ્યો છે, ધીરી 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 જેને કહેવાય કે રાત્રિ જામી છે. અને એવા સમયે સિદ્ધપુરની સુમસાન શેરીઓમાંથી એક આઠ દસ વર્ષના બાળકની શમશાન યાત્રા નીકળી છે. અને એવા સમયે એક બ્રાહ્મણ બાળકની શમશાન યાત્રા નીકળી છે. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ કરતા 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 એ બરોબર સરસ્વતી નદીના કાંઠે આવી અને બ્રાહ્મણો ઉભા રહ્યા છે. એ બરોબર ચિતા ખડકવામાં આવી છે, ચિતા ગોઠવવામાં આવી છે. બાળકના મૃતદેહને ચિતાની માથે હુવાડવામાં આવ્યો છે. જે કાંઈ અંતિમ ક્રિયા અને અંતિમ સંસ્કારની વિધિ થાય એ તમામ વિધિ પૂર્ણ કર્યા પછી બરોબર જ્યાં અગ્નિ સંસ્કાર દેવાની તૈયારી થઈ, જ્યાં આમ બ્રાહ્મણો છે એ સ્વજનો છે આમ અગ્નિ સંસ્કાર દેવા જાય ન જાય, ત્યાં એક સિદ્ધ યોગી આવી અને ઉભા રહ્યા હો. અલખ નિરંજન, આદેશ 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 આદેશ. સિદ્ધ યોગી આવીને ઉભા રહ્યા હો. હે બ્રાહ્મણો, તમારે આ મૃતદેહને બાળી જ દેવાનો છે ને? કે હા બાપુ, અમારો વાલસોયો બાળક હતો, એકનો એક બાળક હતો, ઘણી માનતાઓએ કર્યા પછી અમારે ત્યાં સંતાનનો જન્મ થયો હતો, નાની વયે અવસાન પામ્યો છે, એટલે બાપુ હવે એને બાળી જ દેવાનો હોય ને. હે બ્રાહ્મણો, હું અઘોર પંથનો સાધુ છું, હું તમારા મૃત બાળકને તમારી પાસે ભિક્ષા માંગુ છું, શું મને સાધુને ભિક્ષા નહીં આપો?
તમારા બાળકના મૃતદેહની હું તમારી પાસે ભિક્ષા માંગી રહ્યો છું, શું મને ભિક્ષા નહીં આપો? ત્યારે બ્રાહ્મણો અંદરો અંદર ચર્ચા કરવા માંડ્યા હો. અને બ્રાહ્મણો મનોમન વિચારવા માંડ્યા કે શેઠ સગાળશા જો પોતાના જીવતા દીકરાને, જીવતા ચેલૈયાને સાધુને આપી દેતા હોય તો આપણો તો મૃત બાળક છે, આપણો બાળક તો મૃત્યુ પામેલો છે, આપણે તો ખાલી મૃતદેહ દેવાનો છે અને એમાંય સાધુની માગણી છે. અને અંતે ચર્ચાના અંતે સર્વાનુમતે નક્કી થયું અને બ્રાહ્મણો મૃતદેહની ભિક્ષા આપવા માટે તૈયાર થઈ ગયા કે લ્યો બાપુ, આ બાળકનો મૃતદેહ અમે તમને હોપીએ છીએ. બ્રાહ્મણો ત્યાંથી નીકળી ગયા. હવે જે ઘટના બને છે, મૃતદેહ ચિતા ઉપર બરોબર હોવડાવેલો છે, બ્રાહ્મણો ત્યાંથી નીકળી ગયા છે. ધીરે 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 રાત્રિ, મધ્યરાત્રિનો પ્રસંગ છે સાહેબ, મધ્યરાત્રિ ચાલી રહી છે. સુમસાન એ નદીનો કાંઠો છે સરસ્વતીનો, એ મૃતદેહ છે એ ચિતા ઉપર હોવડાવેલો છે અને બાજુમાં જેને કહેવાય કે આ દેશનો સિદ્ધ યોગી ઉભો છે. આમ કરીને આમ જ્યાં કમંડળમાંથી આમ હાથમાં અંજળી લીધી સાહેબ, આમ અંજળી લઈ અને આ દેશનો સિદ્ધ યોગી છે એ સાહેબ તેથી ભગવાન શિવને મંડ્યો તો યાદ કરવા. ગંગવાર જટદાર મંડિયમ યર્ધ યંગ સંગ લીય ચંડિયમ બાલચંદ્ર બિંદુલાલ જ્વાલિયમ કંગનમ ભુજંગ મુંડ માલિયમ શૂલપાને હેપિનાક સજ્જનમ ડાક ડમરુ યવાજ ભજનમ જંગજીત નીત ભંગ ખાવનમ ખ્યાલ પ્રત જાલ કો ખિલાવનમ અને વ્યાલ યાલ ખાલનીન બાસનમ કેહરી બિચાત કીની આસનમ નંગ કો વિભૂત રંગ ચડ્ડિયમ જોગ ભોગ ધ્યાન પ્રાણ દટિયમ દેવદાનવમ નગેશુ બંદગમ બંદિગમ કલેશ વિષ કંદનમ હર હર મહાદેવ હર કરી. અને જ્યાં મૃતદેહની ઉપર છંટકાવ કર્યો ત્યાં એ મૃત બાળક હતો ને એ આળસ મરડી અને બેઠો થયો સાહેબ. આળસ મરડી અને બાળક બેઠો થયો. બીજે દી પ્રભાતે બાળકને ભગવા વસ્ત્રો પહેરાવીને દીક્ષા આપી દીધી સાહેબ. ભૈરવ જોડી પહેરાવી, પગે ઘૂઘરા બંધાવ્યા, ખપ્પર, ચીપિયો, બાલા જોગીનો પહેરવેશ જોઈ લો સાહેબ. અને ભિક્ષા માગી અને લીધેલો બાળક હોવાથી બાળકનું નામ ઓગડનાથે ભિખારીનાથ પાડ્યું સાહેબ. કારણ કે ભિક્ષા માગી અને લીધેલો મૃતદેહ હતો બાળકનો, એટલે ભિખારીનાથ નામ પાડવામાં આવ્યું. અને એ જ ભિખારીનાથને પોતાના જ ઘરે ભિક્ષા માગવા માટે મોકલવામાં આવ્યો સાહેબ. હવારના પોરમાં હજુ મા બાપ જાગે ન જાગે સાહેબ, આંખના આહુડા હુકાણા નથી, કારણ કે કાલ શમશાને બાળકને વળાવીને આવ્યા હતા સાહેબ. અને હવારના પોરમાં એ આંગણામાં ઈ જ દીકરો સાહેબ ભગવો ભેખ, ભૈરવ જોડી, પગમાં ઘૂઘરા, હાથમાં ચીપિયો અને કમંડળ લઈ અને આંગણામાં આવીને ઈ જ બાળક ઉભો રહ્યો. અલખ નિરંજન, અલખ નિરંજન. આમ જ્યાં ઘરના મા બાપ આવી અને જોવે તો જે બાળકને કાલ હવારે શમશાને વળાવીને આવ્યા હતા એ જ બાળકને સજીવન જોયો. એટલે મા બાપ કહે છે કે બેટા તું સજીવન? કે હા. તો બેટા ભગવા વસ્ત્રો ઉતારી દે, આ ચીપિયો કમંડળ મૂકી દે, ઘરે પાછો આવતો રે. કે નહીં માં, તમારો દીકરો તો કાલ સાંજે મૃત્યુ પામ્યો. હે કે તમારો દીકરો તો કાલ સાંજે મૃત્યુ પામ્યો, આ તમારી સામે ઉભો ને એ તો ઓગડનાથનો શિષ્ય ભિખારીનાથ છે. અને મા બાપ આવી અને ઓગડનાથને કરગરે છે કે અમારો દીકરો અમને પાછો સોંપી દો. અને ત્યારે ઓગડનાથ કહે છે કે તમારો દીકરો હોય તો લઈ જાઓ. અનેક કાકલુદી કર્યો હોવા છતાંય એ ભિખારીનાથ માનતા નથી. અને ઓગડનાથના શિષ્ય બની અને ઓગડનાથની સાથે હાલતા થઈ જાય.